Today is now okay story. આજની આપણી સ્ટોરી સંપ ત્યાં જંપ. ઓકે, આપણે સ્ટોરીનું નામ શું છે? સંપ ત્યાં જંપ. કબૂતરોનું એક ટોળું ઉડતું ઉડતું જતું હતું. થોડોક સમય પસાર થયો. કેટલાક કબૂતરો નીચે જોયું તો આપણે એક ઝાડ પાસે ઝાડના દાણા આવ્યા વેરાયેલા હતા, તો ત્યાં જવાનું વિચાર્યું હતું કબૂતરોનું. તો રાજાએ દાણા જોયા પછી તેણે કહ્યું, એ દોસ્તો, અમે ઉતરવું અહીં ઉતરવું સારું નથી. મને આમાં કપટ જણાય છે જણાય છે તો જંગલમાં આટલા બધા દાણા નાખ્યા ક્યાંથી? તો જવાનું માંડી વાળો ને. તો કબૂતરોને તો રાજાનું કહેવું ન માન્યું. બધા કબૂતર જમીન ઉપર ઉતર્યા, ચપચપ ઝાડના દાણા ખાવા ચણવા માંડ્યા અને આજુબાજુ જોવાનું ભૂલી ગયા. તો પછી બરાબર તેમના ઉપર ઝાડ આવીને પડી, તો બધા કબૂતરો ઝાડમાં સપડાઈ ગયા હતા. દૂરથી દૂરથી એક પારધી આવતો જણાવ્યો પારધી, તો એણે બધા કબૂતરો ગભરાઈ ગયા. કબૂતરોનો રાજા બુદ્ધિશાળી હતો. કબૂતરો બુદ્ધિશાળી હતા. ધીરજ ખોરી ધીરજ કરીને બધા કબૂતરોને કહ્યા, ગભરાશો નહીં, હિંમત રાખો, સંઘબળથી સઘળા કામ પાર પાડો. કહ્યું કે તરત જ તે ઉપર એક જ સાથે ઉડો. તો રાજાના કહેવા મુજબ કબૂતર એક સાથે ઉડ્યા, ઝાડ એને માથે ઉડવા લાગ્યા. દૂર દૂર ઉડ્યા, પહાડ ઉપર પહોંચ્યા અને એક વખતે તો તેણે રાજાને કહ્યું, હવે તમે બહાર પહાડ ઉતારો તો મારો મિત્ર ઉંદર છે, આપણને જરૂર મદદ કરશે. કબૂતર તો ઝાડ સાથે પહાડ ઉપર ઉતર્યો. રાજાએ તેના ઉપર ઉંદરને બોલાવ્યો. ઉંદર તો મોટા કુટુંબ સાથે દોડી આવ્યો અને એ બધા ઉંદરોએ ઝાપટાબંધ કાપી નાખી અને બધા કબૂતર ઝાડમાંથી છૂટ્યા. એટલે તેમણે ઉંદરોનો આભાર માન્યો. ઉંદર મામા કેવા સારા હતા, ઝાડ તોડી નાખ્યું એટલે બધા કબૂતર ઉડી ગયા, એટલે બધા કબૂતર બચી ગયા. એટલે આપણે સંપ રાખવાનું હંમેશા બધી જગ્યાએ. એટલે સંપ ત્યાં જંપ, બધેની જરૂર પડે, ચપટી ધૂળની જરૂર પડે, એટલે આપણે હંમેશા ક્યાંય બગાડ કરવો નહીં. ક્લેપિંગ કરો. ઓકે, સરસ. Ready? Are you ready now? Okay, સરસ.